તો Chhotaudepur માં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ઉપરવાસમાં પડેલા વરસાદથી ઓરસંગ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં ઘોડાપૂર આવ્યું. ઓરસંગ નદીના ઘોડાપૂરમાં આહલાદક દ્રશ્યો પણ સામે આવ્યા છે. સારા વરસાદને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો ઓરસંગ નદીનો આ નજારો સામે આવ્યો છે. નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને ઓરસંગ નદીમાં નવા નીરની આવક થઈ ગઈ છે. Chhotaudepur માં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ આવી છે અને પહેલા જ વરસાદમાં ઓરસંગ નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે.
Chhotaudepur જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી સમગ્ર જિલ્લામાં પાણી જ પાણી થઈ જવા પામ્યું છે. સમગ્ર જિલ્લાના નદી નાળા છલકાયા છે, તો આજે ઓરસંગ નદીમાં ઘોડાપૂર આવ્યા છે. આપ સીધા જ Gujarat First ની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો કે Chhotaudepur જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં સિઝનમાં પ્રથમ વખત ઘોડાપૂર જોવા મળી રહ્યા છે. આ આહલાદક દ્રશ્યો આપ જોઈ રહ્યા છો Gujarat First ની સ્ક્રીન ઉપર. Chhotaudepur જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં ઘોડાપૂર આવ્યા છે. Chhotaudepur જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીના કારણે ધરતીપુત્રો જે છે તે પણ ગેલમાં આવી ગયા છે. તેની સાથે સાથે Chhotaudepur જિલ્લામાં જે દર વર્ષે પાણીની તંગી જે વર્તાય છે તેનો પણ ક્યાંક ને ક્યાંક અંત આવતા જોવા મળી રહ્યો છે. તોફિક શેખ, Gujarat First, Chhotaudepur.
તો Chhotaudepur માં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતા પાણી પાણી સર્જાઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો પાવી જેતપુરમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો, Chhotaudepur માં 2 ઇંચ વરસાદ ખાબક્યો, જ્યારે સંખેડા અને બોડેલીમાં પણ ધોધમાર વરસાદ આવ્યો છે. સારા વરસાદને લઈને ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છે. તો Chhotaudepur માં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતા સમગ્ર જિલ્લામાં પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. રોડ રસ્તામાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સર્જાઈ ગયા છે અને આ વાવણી લાયક વરસાદ વરસતા ધરતીપુત્રો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. સંખેડા બોડેલીમાં પણ એકાએક વરસાદી માહોલ જામ્યો. તો દાહોદના જૂના બારિયા ગામના પાનમ નદીમાં એક ઈસમ ફસાયો હોવાની ઘટના સામે આવી છે. વહેલી સવારે નદીમાં ચારો લેવા આવેલા ઈસમ નદીમાં ફસાયો. ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે નદીમાં પૂર આવ્યું છે અને નદીની વચ્ચે જતા અચાનક આવેલા પૂરમાં યુવક ફસાઈ ગયો. ગામના લોકોને ખબર પડતા લોકો દોડી આવ્યા. સ્થાનિક પોલીસની અને ફાયરની ટીમ દોડી આવી હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા ઈસમનું રેસ્ક્યુ કરીને તેને બહાર કાઢવામાં આવ્યો છે. ચારો લેવા જતા તે વચમાં ફસાઈ ગયો હતો. વરસાદને કારણે ત્યાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ અને ફાયરની ટીમ, પોલીસ આ યુવકને તાબડતોબ બચાવવા માટે કામે લાગી હતી. પાનમ નદીમાં એકાએક વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ અને વચમાં એક ઈસમ જે છે તે ફસાઈ ગયો હતો.
વરસાદની આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે ગુજરાતભરમાં વરસાદનો માહોલ જામી ગયો છે. ત્યારે દેવગઢ બારિયા ખાતે પણ વાત કરવામાં આવે તો દેવગઢ બારિયા ખાતે પણ વરસાદી માહોલ ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો હતો, જેને લઈને આજે વહેલી સવારે ધાનપુરના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે દેવગઢ બારિયાની જે પાનમ નદી છે, તમને હું બતાવવા માંગીશ કે જે દેવગઢ બારિયાની પાનમ નદી છે, પાનમ નદીના અંદર પણ નવા નીરની આવક થઈ હતી. નવા નીરની સાથે સાથે તમે જોઈ શકો છો તો એક વ્યક્તિ છે જે વહેલી સવારે જે ચારું લેવા ગયો હતો અને પાણીના વહેણમાં ફસાઈ ગયો હતો. તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે આ રેસ્ક્યુ ચાલી રહ્યું છે. તમે તમારી સામે જોઈ રહ્યો છો, તારું એકદમ રેસ્ક્યુ તમે જોઈ રહ્યા છો. આ રેસ્ક્યુ કરી ગામજનો અને નગરપાલિકાની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો જો જે વ્યક્તિ જે ફસાયેલો છે, તમે સામે તસવીરમાં જોઈ રહ્યા છો, જે વ્યક્તિ જે કરી રહ્યો છે તે આગળની જે ટેકરી છે એના ઉપર તમે જોઈ શકો તે ત્યાંથી એને રેસ્ક્યુ કરી અને રેસ્ક્યુ કરીને તરત કાઢવામાં આવી રહ્યું છે. આ વહેલી સવારમાં જે પૂર આવ્યો હતો એ પૂરને લઈને ફસાયો હતો. ત્યારે કહી શકાય કે જે આ વહેલું વરસાદી પાણી છે તે પાણીને લઈને આ વેણના અંદર આ વ્યક્તિ ફસાયો હતો. હાલ તેને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવી રહ્યું છે. ઇરફાન મકરાણી, Gujarat First, દેવગઢ બારિયા.
મારા ખેતરમાં જતેલા, પછી આવી ગઈ નદી.
તો હા, તો પછી તમે નદી આવી ગઈ તો શું કર્યું?
પછી નાઠા ભાગ્યા હતા, હવે કઈ જવું બે બાજુ પોણે.
હા, પછી
પછી પથ્થર આવ્યો તો ઉપર બેસી ગયો.
નદીના પટમાં?
હા, નદીના પટમાં.
હા, તો પછી ગામજનોને ખબર પડી કે તમે બૂમાબૂમ કરી?
હા, ના, અમે એની બૂમા બૂમ કરી, હું તો કોઈને બૂમ્યો જ નહીં.
હા
પછી પેલા અહીં બધા આવી રહેલા ને એ અહીંયા ભાળે ગયા.
હા.
હા, ફોન કર્યો.
ફોન કર્યો. જૂના બારિયા સવારમાં જૂના બારિયા મુકામે ખોસફળિયાથી ગામની અંદર જે બે ગામની વચ્ચે જમીન છે, એટલે સવારમાં ખેતરમાં જતા હતા. એવામાં સવારમાં અચાનક ઉપરવાસમાં વરસાદ થવાથી અચાનક પાનમ નદી આવી ગઈ અને પાનમ નદી આવ્યાથી વચ્ચેથી ભાગવાનો કોઈ પ્રયાસ કર્યો, પણ એમાં નદીમાં તણાઈ જેવો લાગ્યો એમને, એટલે નદીની વચ્ચે પથ્થર હતો, એ પથ્થર ઉપર બેસી ગયા. અને આપણા અમે ફાયર બ્રિગેડ આપણે દેવગઢ બારિયા ફોન કર્યો અને એ બી ટીમ પહોંચી ગઈ અને ગામ લોકોએ બી બધા પહોંચી ગયા અને ગામ લોકોને બધા થઈને હવે બહાર કાઢ્યું છે ભાઈને.